શહેર પોલીસ દ્વારા 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. પોલીસ હેડક્વાર્ટર ખાતે કરાઈ સ્વાતંત્રતા પર્વની ઉજવણી. પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાએ રાષ્ટ્રધ્વજ ફરકાવી પરેડ નિરીક્ષણ કર્યું. છેલ્લા એક વર્ષમાં સારી કામગીરી બદલ શહેર પોલીસના 16 અધિકારીઓ અને કર્મચારીઓને સન્માનિત કરાયા. પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાએ આ તકે આપ્યું નિવેદન. સાયબર ક્રાઇમના કેસો વધતા ગયા છે, જેને લઈને કંટ્રોલ માટે ટેકનોલોજીથી સજ્જ સાયબર લેબ બનાવાઈ. રાજ્યમાં સૌથી વધુ સાયબર કેસોનું ડિટેક્શન રાજકોટ શહેર પોલીસ કરી અરજદારોને તેમની રકમ પરત અપાવી. કોટડા સાંગાણી તાલુકામાં શાપર ગામે ધ્વજવંદન કરવામાં આવ્યું. ગુજરાતની મોટામાં મોટી ગ્રામ પંચાયત કચેરી આજરોજ શાપર ગામે 110 ફૂટ ઊંચો ધ્વજ ઓપરેશન સિંદૂરની યાદમાં કાયમી માટે લહેરાતો રહે તે માટે શાપર ગામ સરપંચ જયેશભાઈ કાકડિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સ્કૂલની નાની બાળાઓ દ્વારા અનેક અવનવા નાટક રજૂ કરવામાં આવ્યા હતા. આ તકે શાપરના ગામના આગેવાન ધર્મેશભાઈ ટીલાળા, બાબુભાઈ ગઢિયા, અશ્વિનભાઈ ગઢિયા, દિલીપભાઈ ગઢિયા, શાપર વેરાવળ પોલીસ ઇન્સ્પેક્ટર RB Rana તેમજ પોલીસ સ્ટાફ સલામી આપી આજે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ તકે શાપર પ્રાથમિક શાળા પરિવાર તથા બહોળી સંખ્યામાં શાપર ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ વસાણી, શાપર.
સર્વપ્રથમ શાપર ગામના સર્વે ગ્રામજનો અને દેશવાસીઓને 79માં સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજનો દિવસ ખરેખર રાષ્ટ્ર માટે અને શાપર ગામ માટે ખૂબ જ મહત્ત્વનો છે. વિશેષ મહત્ત્વ એટલા માટે થઈ છે કે આપણી સેનાએ છેલ્લા થોડા વખત પહેલાં અદમ્ય સાહસ દેખાડી અને ઓપરેશન સિંદૂરમાં માત્ર 20 મિનિટમાં દુશ્મનને ઘૂંટણો ઉપર લાવી દીધો. ખરેખર ત્યાર પછી સ્વતંત્ર પર્વની પહેલી ઉજવણી થતી હોય ત્યારે આપણા સર્વેના હૈયામાં ખૂબ ઉમંગ હોય. એવું જ એક એ કાર્યને બિરદાવવા માટેથી અને શાપર ગામ જે રીતના વિશ્વ પ્રસિદ્ધ છે એ રીતના એને પણ પ્રતિપાદિત થાય એટલા માટે થઈને શાપર ગ્રામ પંચાયત દ્વારા તળાવના અમૃત સરોવરના કાંઠે 110 ફૂટ ઊંચો ત્રિરંગા રાષ્ટ્રધ્વજને આજે ફરકાવવામાં આવ્યો છે, જે કાયમ માટે ખુલ્લો રહેશે અને શાપર ગામની ચારો દિશા અને રાષ્ટ્રપતિએ પોતાની પ્રતિબદ્ધતાનું સર્વેને અનુમોદન કરશે. જય હિન્દ, જય ભારત, જય હિન્દ.
બિલખામાં સ્વાતંત્ર્ય દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આજરોજ બિલખા ગ્રામ પંચાયતના પટાંગણમાં ગ્રામ પંચાયત અને હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે 79માં સ્વાતંત્ર્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આજના દિવસે બિલખા હાઈસ્કૂલના આચાર્ય શ્રી શ્વેતાબેન દ્વારા તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. આ ઉજવણીમાં ઉપસરપંચ સોએબભાઈ, જિલ્લા પંચાયત સદસ્ય અનકભાઈ, વજુભાઈ ઘાડિયા, સંજયભાઈ રાવલ, ક્રાંતિ દળના પ્રમુખ પ્રવીણભાઈ, શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન હિતેશભાઈ બોઘરા, રણજીતભાઈ બાબરિયા, પ્રકાશભાઈ ખાવડુ, ભારત સ્વરાજના પત્રકાર મહેન્દ્ર નાગરેચા, દિવ્ય ભાસ્કરના પત્રકાર ભૂરાભાઈ સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આજના પ્રસંગે યુવા અગ્રણી કિશનભાઈ રીબડિયા તેમજ પત્રકાર મહેન્દ્ર નાગરેચાએ પ્રાસંગોચિત વયત આપી અને લોકોને જાગૃત કરવા અપીલ કરી હતી. વિનસ પાર્ક લેન્ડ સોસાયટી વેજલપુરમાં 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી તિરંગો લહેરાવી, રાષ્ટ્રગાન અને દેશભક્તિના નારા સાથે સોસાયટીના આબાલ વૃદ્ધ સૌએ ઉત્સાહ સાથે ઉજવ્યો. આ પ્રસંગે ચેરમેન કમલભાઈ પરમાર તેમજ આમંત્રિત મહેમાન યોગ ગુરુ શ્રી મહેન્દ્રભાઈ ચુટલિયાએ ધ્વજવંદન કરાવી સ્વાતંત્ર્ય વીરોના બલિદાનને યાદ કરી પ્રાસંગિક પ્રવચન આપ્યું. યોગિનીબેન અને બાલિકા તેમજ યોગા ગ્રુપના વરિષ્ઠ મંદાબેન શુક્લની સાથે કુસુમબેન ગજ્જરની ટીમે પણ દેશભક્તિના એક્શન ગીત રજૂ કર્યા. ટ્રેઝરર શ્રી મિનેશભાઈ ભાવસાર એ આભાર વિધિ અને સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન અલ્કેશભાઈ ત્રિવેદીએ કર્યું હતું. આ પ્રસંગે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર શ્રી લકી ગૌતમ, પૂજા ગૌતમ, રાજવી અખાની, મીનુ બંસલ તેમજ આંખના ડોક્ટર રશીદ મેમણ, ડોક્ટર લક્ષ્મીએ સેવા આપી હતી. કાર્યક્રમ સ્વીટ વિતરણ કરી સમાપન કરવામાં આવ્યો હતો. પ્રોફેસર રાજેશભાઈ કારિયાના હસ્તે ધ્વજવંદન. સમગ્ર રાષ્ટ્રમાં જ્યારે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આણંદ ખાતે જ્ઞાતિ શ્રેષ્ઠીઓના ઉપસ્થિતિમાં 79માં સ્વાતંત્રતા પર્વની ઉજવણી અમૃતવાડી આણંદ ખાતે કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે આણંદના જાણીતા સમાજ સેવક, ગૌપ્રેમી, લેખક અને 33 વર્ષોથી ભાદરણ કોલેજમાં સંનિષ્ઠ સેવાઓ આપી રહેલા પ્રોફેસર રાજેશભાઈ કારિયા ઉપસ્થિત રહ્યા હતા અને એમને તેમના હસ્તે પણ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોતાના વક્તવ્યમાં સાહેબે રાષ્ટ્રધર્મ જ સર્વોપરી છે અને શ્રી અરવિંદના સપનાનું ભારત અને વિશ્વ કેવું હોવું જોઈએ, ભારતની વિશ્વ પ્રત્યેની જવાબદારી શું રહેશે, એક નાગરિક તરીકે આ યજ્ઞમાં આપણે શું યોગદાન આપવું જોઈએ તે અંગે વ્યાખ્યાન આપ્યું હતું.